લેકે રહેંગે, લેકે રહેંગે. અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસ ના દિવસને અમે કાળો દિવસ જાહેર કરીએ છીએ. તાત્કાલિક ધોરણે જો આ ખેંચવામાં નહીં આવે તો યાદ રાખજો, અમે સ્પષ્ટ અત્યારે તમને કહી દઈએ છીએ કે દસ દિવસની અંદર અમે તાળા લઈને આવશું, નીચે તાળાબંધી કરીશું. ના બટેંગે, ના હટેંગે. ચાલુ કરો ભાઈ, ચાલુ કરો. અમારી પર શ્રદ્ધા રાખીને જઈએ છીએ, નહીંતર અઠવાડિયામાં તાળું લઈને આવશું ને અમે આ મીડિયાની સામે કહીએ છીએ કે આવનાર દિવસોની અંદર અહીંયા તાળાબંધી કરીને નીચે બેઠા રહેશું.
ઓગણીસો સુડતાળીસ પહેલાંની જો આપણે વાત કરીએ તો adivasi samaj છે એ તો જંગલો સુધી જ સીમિત હતો. પછી ધીરે ધીરે જે રીતના બંધારણમાં જે નિયમો આપવામાં આવ્યા છે એ મુજબ adivasi samaj છે એ બીજા સમાજની સાથે પગ સાથે પગ મિલાવતો થયો છે, શિક્ષિત થયો છે, વકીલ બન્યો છે, શિક્ષક બન્યો છે અને બાકી પણ અલગ અલગ પ્રોફેશનની અંદર adivasi samaj અત્યારે આવી રહ્યો છે. આજ બધું જ જે આપવામાં આવ્યું છે એ સરકારે જે રીતના નિયમો બનાવ્યા છે અને બંધારણે જે રીતના હકો આપ્યા છે એ મુજબ આપવામાં આવ્યા છે. જે તે સમયે બહુ પાછળ હતો, બહુ પછાત હતો, જંગલ સુધી જ સીમિત હતો, પરંતુ ધીરે ધીરે હવે આગળ વધી રહ્યો છે. પરંતુ આ બધું જ જ્યારે ચાલી રહ્યું છે અને adivasi samaj જ્યારે લોકોના કદમની સાથે કદમ મિલાવતો થઈ રહ્યો છે, હજુ તો થઈ થવાની એની પ્રોસેસ પૂરી પણ નથી થઈ, આ બધાની વચ્ચે સમાચાર સામે આવે છે કે કેન્દ્ર સરકારે જે આદિવાસી સમાજને મળતી હતી પોસ્ટ મેટ્રિક Scholarship, જે મેનેજમેન્ટ કોટામાં Scholarship મળતી હતી એ બંધ કરી દીધી છે, જેના કારણે ગુજરાતનો adivasi samaj જે છે એ આગળ આવ્યો છે અને પોતાના હક માટે લડી રહ્યો છે કે અમે અત્યાર સુધી પાછળ હતા, હવે અમને જ્યારે મોકો મળ્યો છે ત્યારે જે રીતના સહાય મળવી જોઈએ એ તમે અમારી પાસેથી છીનવી રહ્યા છો. અને જ્યારે આ બધું જ ગુજરાતમાં ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતના આંદોલનકારી Yuvrajsinh જાડેજાએ પણ આદિવાસી સમાજનો અવાજ બન્યા હતા અને આદિવાસી સમાજની માંગ રાખી હતી કે જે રીતના મેનેજમેન્ટ કોટામાંથી જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની જો વાત કરીએ એ હટાવી દેવામાં આવી છે આદિવાસી સમાજની, તો હવે એને ફરીથી શરૂ કરવામાં આવે. આ જો તમે કદાચને કરો છો તો તમે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા સરકાર બની જાઓ છો. તો આ બધાની વચ્ચે હવે Yuvrajsinh જાડેજાએ શું કહ્યું સાંભળીએ.
એ અત્યાર સુધી શરૂ હતી, જેમાં સરકારે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર કરી મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ હતી એ શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. અને આની પહેલા અમે બિરસા મુંડા કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરી અને સરકારને ચેતવણી આપી ચૂક્યા છે કે દસ દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જે યોજના છે ફરીથી બહાલ કરવામાં આવે. કેમ કે જોવા જઈએ તો આ આપણા ટેક્સના પૈસામાંથી આ બાળકોને જે શિષ્યવૃત્તિ મળે છે તેનું ઓલરેડી બજેટ પણ ફળવાઈ ગયું હોય છે અને જે પ્રવેશ પ્રક્રિયા હોય શાળાઓની, કહી શકાય કે સંસ્થાઓની, એ સંસ્થાઓની તમામ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ આ તુગલકી ફરમાન કરવામાં આવ્યું છે. અને આ તુગલકી જે ફરમાન છે એના વિરુદ્ધમાં અમે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ જે આ પરિપત્ર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે રાજકોટમાં એટલે કે સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો દસ હજારથી વધારે બાળકો એવા છે કે જે આ શિષ્યવૃત્તિના માધ્યમથી ભણી ગણીને આગળ વધી રહ્યા છે, શિક્ષિત બની રહ્યા છે, દીક્ષિત બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સરકારની adivasi samaj વિરોધી માનસિકતા હોય એ આ સ્પષ્ટ થાય છે. કેમ કે આ જે યોજના અંતર્ગત જે કહી શકાય ગ્રાન્ટ આપવામાં આવતી હતી એમાં પંચોતેર ટકા ગ્રાન્ટ એ કેન્દ્ર સરકાર આપતી હતી અને પચીસ ટકા ગ્રાન્ટ એ રાજ્ય સરકાર આપતી હતી અને તેના માધ્યમથી આ આદિવાસી સમાજનું બાળક આગળ ભણી ગણી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બે હજાર દસથી શરૂ હતી. પરંતુ અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ જે છે એ બંધ કરી દેવામાં આવી છે અને આ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. જો આ પ્રક્રિયા તાત્કાલિક ધોરણે એટલે કે જે શિષ્યવૃત્તિ છે તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં નહીં આવે તો વિધિને પાંચ દિવસની અંદર અમે ગાંધીનગર જે કઈ છે વિધાનસભા છે એ વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું. અને અત્યારે જે આદિજાતિ કચેરી છે એ ઊભા છીએ એ આદિજાતિ કચેરી જેટલી પણ ગુજરાતમાં છે તમામ આદિજાતિ કચેરીને અમે તાળાબંધી કરીશું.
તો આ રીતના અવાજ તો હવે ઉઠી રહ્યો છે, પરંતુ સરકાર સુધી એ અવાજ પહોંચશે કે કેમ એ તો જોવાનું રહેશે, કારણ કે adivasi samaj હજુ લગભગ લગભગ સરખો નથી થયો, હજુ એ ધીરે ધીરે આગળ આવી રહ્યો છે, પોતાના હકોથી જે વંચિત હતો એ હક સુધી પહોંચી ગયો છે. જે રીતના રેસમાં એ પાછળ હતો એ સમાજની સાથે આગળ પગ સાથે પગ મિલાવી રહ્યો છે. અને જ્યારે આ બધી જ પરિસ્થિતિની વચ્ચે જ્યારે એમની પાસેથી એમની જે સહાય છે કે જ્યાં સુધી સમાજની સાથે એ રહી શકે એ જો પગથિયું જ એમની પાસેથી છીનવી લેવામાં આવશે તો પછી સમાજ સાથે કદમ સાથે કદમ કઈ રીતના મિલાવશે? ખેર હવે આ મામલે આગળ શું થશે તો જોવાનું રહેશે, કારણ કે જે રીતના ચીમકી આપવામાં આવી છે કે પચાસ હજારથી પણ વધારે આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે એમને અસર થવાની છે પોસ્ટ મેટ્રિક Scholarship, એટલે હવે એ લોકો ભણશે કઈ રીતના? હવે આ મામલે જોવાનું રહેશે, કારણ કે ચીમકી એવી રીતના પણ આપવામાં આવી છે કે અત્યારે તો આદિજાતિ વિકાસની વાત છે, પરંતુ ભવિષ્યની અંદર જો આ મામલે કંઈ વિચારવામાં નહીં આવ્યું તો પછી ગાંધીનગરનો પણ ઘેરાવો કરવામાં આવશે. જોઈએ હવે શું થાય છે. આભાર.